હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, જો સવારની ભાગદોડમાં જો કંઈ તમને સૂઝતું ના હોય કે આ શું નાસ્તો બનાવીએ, તો ચાલો એના માટે આજે આપણે બનાવીશું દૂધીનો નવો નાસ્તો. એકદમ દૂધી તમને ખબર પણ નહીં પડે કે આ દૂધીમાંથી આજે આપણે બનાવે છે એકદમ ક્રિસ્પી એવા ઢોસા. અને જો ઘરમાં કોઈ દૂધી ના ખાતું હોય ને તો પણ આ રીતે જો તમે નાસ્તો બનાવશો ને તો કિલો કિલો દૂધી જ્યારે લાવશો ને તો પણ તમને ઓછી પડશે. તો ચાલો એના માટે અહીંયા આપણે દૂધી લઈ લેવાની છે ને દૂધી તમારે એવી લેવાની છે કે એકદમ કૂણી હોય ને એવી જ તમારે પસંદ કરવાની છે. અને દૂધી એકદમ આપણે બિયાવાળી નથી લીધી, અને જો બિયાવાળી હોય ને તો તમારે વચ્ચેનો ભાગ તમારે કાઢી લેવાનો હોય છે. તો ચાલો એના માટે આપણે દૂધીને શું છે કે તમને ખબર પણ નહીં પડે કે આજે આપણે દૂધીમાંથી એકદમ સરસ એવો નવો નાસ્તો તૈયાર કર્યો છે. તો દૂધીના આજે બનાવીશું આપણે ઢોસા, એકદમ ક્રિસ્પી અને કુરકુરા જેવા. તો આ રીતે દૂધીને આપણે પહેલાં તો છાલ કાઢી લઈશું અને ઉપરની છાલ, અને પછી શું છે કે દૂધીને આપણે એને કટ કરી અને મિક્સર જારની અંદર પીસી લેવાની છે. તો આ રીતે આપણે દૂધીના બંને સાઈડ આપણે એને આ રીતે પાટ કાઢી લેવાનો છે. અને પછી આપણે જે દૂધીને વચ્ચેથી ભાગ કરી, અને દૂધી તો મેં અત્યારે કૂણી લીધી છે, પણ જો તમે મોટી લેતા હોય ને તો વચ્ચેથી તમારે એનો ભાગ કાપી લેવો અને પછી તમારે આજુબાજુથી નાના એવા ટુકડા કરી અને મિક્સર જારની અંદર તમારે એને પીસી લેવું. તો આ રીતે દૂધીને આપણે કટ કરી લેવાની છે અને તમને ખબર પણ નહીં પડે કે આજે આપણે દૂધીમાંથી નવો નાસ્તો તૈયાર કર્યો છે. અને જો ઘરમાં કોઈ દૂધી ન ખાતું હોય તો પણ તમે એને આ રીતે કંઈક દૂધીનો નવો નાસ્તો બનાવીને આપો તો ઘરમાં કોઈને પણ ખબર નથી પડતી કે આ દૂધીમાંથી આજે આપણે એકદમ ક્રિસ્પી ઢોસા કર્યા છે. જો તમે 500 ગ્રામ લેતા હોય તો પણ તમે આ રીતે એને લઈને બનાવી શકો છો. તમે થોડું પણ હોય તો પણ તમે બનાવી શકો છો. તો ચાલો દૂધીના આપણે સારા એવા ઝીણા ટુકડા કરી લીધા છે અને આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી દૂધીનો નવો નાસ્તો. તો ચાલો એના માટે આપણે દૂધીને પીસી લઈશું અને પછી પીસાઈ જાય ને એટલે આપણે એક વાસણની અંદર લઈ લેવાનો છે. અને બિલકુલ તમારે માપની કોઈ જરૂર નથી કે એને તમારે આજે આપણે બિલકુલ આથાની ઝંઝટ વગર કે લોટ પલાળવાની ઝંઝટ વગર અને આને આપણે ઈનો કે સોડા વગર આજે આપણે બનાવીશું ક્રિસ્પી ઢોસા. તો હવે આપણે દૂધીને પીસી લીધી છે, જોઈ શકો છો. તો 1 કપ જેટલું આપણે દૂધીનું ખમણેલું લીધું છે, બિલકુલ પાણી નથી ઉમેરેલું, જોઈ શકો છો. ને હવે આપણે પાણી મેં અહીંયા 1 કપ પાણી લઈ લીધું છે. ટોટલ અહીંયા આપણે 2 કપ જેટલું આ મિશ્રણ તૈયાર છે અને આ રીતે જોઈ શકો છો. અને હવે એમાં આપણે લઈ લઈશું 1 કપ જેટલો આપણે ચોખાનો લોટ લીધો છે અને એનાથી આપણે અડધો એટલે સૂજી લીધી છે અને આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આજે આપણે બનાવીશું દૂધીના એકદમ ક્રિસ્પી ઢોસા. તો સારી રીતે આપણે બેટર બનાવી લીધું છે. ટોટલ આપણે એને 2-3 કપ આપણે અંદર લીધું છે અને હવે આપણે એની અંદર પાણી લેવાનું છે. એટલે પાણી મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને અત્યારે હું તમને 1 ગ્લાસ પાણી ઉમેરીને બતાવું છું. અને ટોટલ આપણે 1 કપ પહેલાં લીધો હતો, 1 ગ્લાસ અને 1 કપ પાણી અને 1 કપ આપણે લોટ અને અડધો કપ આપણે સૂજી અને 1 કપ આપણે દૂધી ખમણેલી. ટોટલ આટલું આપણે લીધું છે. પણ આની અંદર તમારે કોઈ એવું તમારે માપની જરૂર નથી અને બિલકુલ તમારે એની વગર તમે બનાવી શકશો, ડર્યા વગર કે આમાં માપ કેટલું લેવું, તમારે અંદાજે તમે આને બનાવી શકશો. તો ચાલો એમાં આપણે મસાલામાં આપણે શું લઈશું, એમાં આપણે ધાણા ઉમેરી દીધા છે અને એક કટિંગ મરચું કરેલું લઈ લીધું છે અને અહીંયા આપણે 1 ચમચી આપણે આ કાચું જીરું લીધું છે અને 1 નંગ આપણે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે. તો તમે તમારા મનપસંદ તમે એની અંદર તમે વેજીટેબલ્સ તમે ઉમેરી શકો છો. તમે જો ગાજર પણ અંદર તમે ઉમેરી શકો છો, તમે વટાણા પણ, તમે કોઈ પણ મનપસંદ તમારા વેજીટેબલ ઉમેરીને. તો હવે અત્યારે આપણે બેટર તમે જોઈ શકો છો આ રીતે અત્યારે બનાવેલું છે. અને હવે આને આપણે થોડીવાર માટે મૂકી દઈએ, ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરીશું. તો ચટણીની સાથે આજે આપણે બનાવીશું ક્રિસ્પી ઢોસા. તો અહીંયા મરચાં અને લસણની કળી લીધી છે અને સાથે થોડા ધાણા લીધા છે અને પછી આપણે એક નંગ ટામેટું એવું લઈ લઈશું. ટામેટું તમારે વધારે લેવા હોય તો તમે વધારે પણ તમે અંદર ઉમેરી શકો છો. અને હવે આપણે આ રીતે કટ કરી લેવાના છે અને એની અંદર આપણે એકદમ સરસ રીતે ખવાય એવી ચટણી આજે બનાવીશું. અને હવે આપણે એની અંદર ધાણા પાવડર, લાલ મરચું પાવડર અને 1 ચમચી આપણે દહીં લઈ લઈશું અને જીરું લીધું છે અહીંયા. અને હવે આપણે એને પીસી લેવાનું છે. તો આ ચટણી તૈયાર થઈ ગઈ છે અને ચટણીને આપણે લઈ લઈશું બાઉલની અંદર અને તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે. અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે રાઈનો વઘાર અને લાલ મરચાંનો વઘાર કરીશું આપણે. અને પછી આપણે ચટણીની અંદર વઘાર રેડી દઈશું આ રીતે. એટલે ચટણીનો સરસ રીતે તડકો આવી ગયો. અને હવે આપણે આ ચટણીને આપણે મૂકી દઈશું અને હવે આપણે બેટરને જોઈ લઈશું. તો ચાલો બાજુ પર આપણે ચટણી લઈને એની અંદર મેં મીઠું પણ ઉમેરેલું છે. અને હવે ફરી પાછો મેં 1 ગ્લાસ પાણી લીધું છે. ટોટલ મેં 2 ગ્લાસ અને 1 કપ અને આપણે 1 કપ આપણે દૂધીનું ખમણેલું અને 1.5 કપ આપણે લોટ લીધો છે. તો છે ને મેં આ માપ રાખેલું છે, તમે તમારા ક્વોન્ટિટી પર તમે બનાવી શકો છો ઓછા વધતું. અને જો તમને જાડું એવું બેટર લાગે તો તમે એને પતલું પણ કરી શકો છો. અને તમે જાડાથી પણ તમે એને બનાવી શકો છો આ રીતે. અને હવે આપણે થોડું થોડું આ રીતે રેડી દઈશું અને પછી આપણે ઢોસો ક્રિસ્પી થાય એક સાઈડ એટલે એને આપણે પલટી દેવાનો છે. તો થોડું મેં અહીંયા તેલ પણ લગાડેલું છે, એક ચમચી જેટલું. હવે ક્રિસ્પી આપણો એક સાઈડ થઈ ગયો છે અને આ રીતે આપણે એના ઢોસા બધા તૈયાર કરી લઈશું. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમે આ ઢોસાને તમે બનાવી શકશો. તો તૈયાર છે આપણા ક્રિસ્પી દૂધીનો નવો નાસ્તો.